હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટાકા પૌવા. તો સૌથી પહેલાં ગેસ ચાલુ કરીએ, કઢાઈ મૂકીએ અને કઢાઈમાં તેલ એડ કરેલું છે. સૌ પ્રથમ તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે એમાં જીરું એડ કરીશું. પછી એમાં આપણે બટાકા એડ કરીશું, જે બિલકુલ કાચા લીધેલા છે, આપણે બાફીને નથી લીધા, ડાયરેક્ટ કટ કર્યા છે. અને ચડવા દઈશું. તેલમાં ચડવા દઈએ તો સરસ લાગે છે, પૌવામાં બહુ સરસ લાગે ને છોકરાઓને ખાવામાં મજા આવે. તેલમાં ચડી જાય પછી આપણે બાકીની બધા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. હેલો ફ્રેન્ડ્સ, બટાકા ચડી ગયા છે. હવે આપણે એની અંદર લીલા મરચાં એડ કરીશું, પછી શિંગદાણા અને તલ એડ કરીશું, મીઠો લીમડો એડ કરીશું અને હિંગ એડ કરીશું. હવે આ બધું થોડીવાર ચડવા દઈશું અને પછી એની અંદર પૌવા એડ કરીશું. બટાકા, મરચાં અને શિંગદાણા એના માપનું આપણે એની અંદર થોડું મીઠું એડ કરીશું. તેનાથી કેવું બટાકા અને મરચાંનો ટેસ્ટ એકદમ સરસ નમકીન આવે છે પૌવા ખાતી વખતે અને એકદમ ટેસ્ટી પૌવા લાગે છે. હવે મરચાં અને શિંગદાણા અને બધું ચડી ગયું છે. હવે આપણે એની અંદર પૌવા એડ કરીશું, જેમાં મેં પહેલાંથી હળદર અને મીઠું, ખાંડ આ ત્રણ વસ્તુ નાખીને રેડી કરી રાખેલા છે, જે હવે હું વઘારની અંદર એડ કરું છું. હવે આપણે એને હલાવીને સરસ મિક્સ કરી દઈશું, જેથી બધો મસાલો સરસ મિક્સ થઈ જાય. હવે પૌવા સરસ મિક્સ થઈ ગયા છે. એની અંદર આપણે લીંબુનો રસ એડ કરીશું.
અને મિક્સ કરી લઈશું. હવે બિલકુલ આપણા પૌવા રેડી થઈ ગયા છે, જે સર્વ કરવા માટે રેડી છે. પૌવા કેવા લાગ્યા ફ્રેન્ડ, જરૂરથી કોમેન્ટમાં જણાવજો. બાય.